પછી હળગાઈ નાખ્યું એટલે પૂરું. ને રામ જો અમારા કુસાન ઢગલા હળગાવે છે. હમ, બધા મિત્રોને રામ રામ ને સીતારામ. બધાને કેમ છો? બધા મજામાં છો? તો બધા મજામાં જ હશો. તો ફરીવાર આપણા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે જો અત્યારમાં વાડીમાં વીએવા છીએ, કેમ કે વાડીમાં આપણે કુસો વીણવાનો છે. કુસો વીણવા કુસો કુસો નથી, હવે એટલામાં જ બાકી જો. પછી જો આપણે ઓલી ઢગલીઓ કરી નાખી છે અને એને બાળી દેવાની છે. તો જો મિત્રો, આપણે આ નાની નાની ઢગલીઓ કરી છે. હવે આપણે એને બકડીયામાં ભરીને ઓલા મોટા ઢગલા કર્યા છે એની ભેગું નાખી દઈશું અને પછી છે ને આપણે એને કૂસો હળગાવી દઈશું. આપણે બધો કૂસો વીણી નાખ્યો છે અને હવે એને હળગાવવાનો બાકી રહ્યો છે, તો આપણે એને હળગાવી દઈશું. પછી હળગાવી નાખ્યું એટલે પૂરું. ઓલી બા હુકાઈ નહીં ગયું? સોળી વાળું સોળી વાળું નાખ્યું હતું. ઓલી સોળી આપણે ખેરી નાખી. એને બાળી દઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે જો બધો કૂસો ભેગો કરી નાખ્યો છે અને પછી હવે આપણે એને હળગાવી દઈશું. જગે છે, જગે છે.
ને રામ જો અમારા કુસાન ઢગલા હળગાવે છે. જો અમારા સરગવામાં કેટલો બધો સરગવો પણ આવી ગયો છે. તો હાલો તમે બધા સરગવો ખાવા. જો કેવી મસ્ત મસ્તની સિંગ. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.